ચંદ્રયાન 3 મિશને 23 ઓગસ્ટ 2023ના રોજ ચંદ્રની સપાટી પર વિક્રમ લેન્ડરનું સુરક્ષિત અને સોફ્ટ લેન્ડિંગ કર્યું હતું. આ સાથે જ ભારત ચંદ્ર પર ઉતરનાર વિશ્વનો ચોથો અને દક્ષિણી ધ્રુવીય પ્રદેશની નજીક ઉતરનાર પ્રથમ દેશ બન્યો. ભારતની અંતરિક્ષ ક્ષેત્રની આ અભૂતપૂર્વ સિદ્ધિના સન્માનમાં 23 ઓગસ્ટને રાષ્ટ્રીય અંતરિક્ષ દિવસ જાહેર કર્યો છે. ભારત 23 ઓગસ્ટ 2024ના રોજ તેનો પ્રથમ રાષ્ટ્રીય અવકાશ દિવસ ઉજવશે. આ ઉજવણીના ભાગરૂપે ગ્રામ્ય વિસ્તારના વિદ્યાર્થીઓ ભારતની અંતરિક્ષ ક્ષેત્રે પ્રાપ્ત થયેલી ઉપલબ્ધિઓના જાણકાર બને તેમજ ભારતના વૈજ્ઞાનિકો દ્વારા મળેલી અભૂતપૂર્વ સિદ્ધિને બિરદાવી શકે તેવા આશય સાથે કેન્દ્રીય સંચાર બ્યુરો, જૂનાગઢ દ્વારા 2 દિવસીય ફોટો પ્રદર્શનનું આયોજન કરાયું છે. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકામાં જય જનની વિદ્યા સંકુલ, મુકામ બપાડાના કેમ્પસ ખાતે તારીખ 23 અને 24 ઓગસ્ટ એમ 2 દિવસ ફોટો પ્રદર્શનનું આયોજન ગોઠવાયું છે. તારીખ 23 ઓગસ્ટ રાષ્ટ્રીય અંતરિક્ષ દિવસે સવારે આ ફોટો પ્રદર્શન ઉદ્ઘાટનનું આયોજન કરવામાં આવી રહ્યું છે.
નમસ્કાર. ભારત સરકારના માહિતી અને પ્રસારણ મંત્રાલયના કેન્દ્રીય સંચાર બ્યુરો, સૌરાષ્ટ્ર ઝોન કાર્યાલય, જુનાગઢ દ્વારા રાષ્ટ્રીય અંતરિક્ષ દિવસની ઉજવણીના ભાગરૂપે ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના મુકામ બપાડા ખાતે આવેલી જયજનની વિદ્યા સંકુલમાં એક મેગા એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે. સચિત્ર ફોટો પ્રદર્શનની સાથેના આ વિશેષ કાર્યક્રમમાં ખાસ કરીને ચંદ્રયાન 3ની આખી સફરને દર્શાવવામાં આવી છે. ઇસરોની એ ઉપલબ્ધિ ભારતીય અંતરિક્ષ ક્ષેત્રમાં જે આપણે પ્રાપ્ત કરી છે અને વિશ્વમાં આપણું અગ્રેસર નામ થયું છે, એ નામને આગળ વધારવાના ભાગરૂપે તેમજ ભારતના વિજ્ઞાનીઓ કે જેમના દ્વારા આપણને એક અભૂતપૂર્વ સિદ્ધિ હાંસલ થઈ છે, ચંદ્રયાન 3 કે જેણે આજથી બરાબર એક વર્ષ પહેલાં 23મી ઓગસ્ટ 2023ના દિવસે ચંદ્ર ઉપર સોફ્ટ અને મૃદુ લેન્ડિંગ કર્યું હતું અને તેના કારણે જ આપણા પ્રધાનમંત્રી શ્રી માનનીય નરેન્દ્રભાઈ મોદીએ આ દિવસને હવે પછી રાષ્ટ્રીય અંતરિક્ષ દિવસ તરીકે ઉજવવામાં આવશે તેવી ઘોષણા કરી હતી. ત્યારે આ ઘટનાને માત્ર એક વર્ષ પૂરું થયું છે અને હવે દેશ આખો પહેલો રાષ્ટ્રીય અંતરિક્ષ દિવસ ઉજવી રહ્યું છે. દેશભરમાં અનેક કાર્યક્રમો થવા જઈ રહ્યા છે અને આવનાર દિવસોમાં થવાના છે, જેના ભાગરૂપે તળાજાની જયજનની વિદ્યા સંકુલ ખાતે ભારત સરકારના કેન્દ્રીય વિભાગ દ્વારા આ પ્રકારનું એક આયોજન કરવામાં આવ્યું છે. વિશેષ યુવાનો અને વિદ્યાર્થીઓને આ પ્રદર્શનમાં રસ પડે તે માટે ભારતની અંતરિક્ષ ક્ષેત્રની તમામ ઉપલબ્ધિઓને તેમાં દર્શાવવામાં આવી છે. માત્ર એટલું જ નહીં, પરંતુ જે ચંદ્રયાન 3ના કારણે આપણને આવડી મોટી સિદ્ધિ મળી છે, એ ચંદ્રયાન 3 શું હતું, કેવી રીતે તેણે કામ કર્યું, કેવી રીતે આપણને સફળતા મળી, તેની પૂરેપૂરી જાણકારી એક્ઝિબિશનના માધ્યમથી અહીં મૂકવામાં આવી છે.
ખાસ કરીને તમામ પ્રકારના વિદ્યાર્થીઓ, યુવા લોકો અને અભ્યાસુઓને આ પ્રદર્શન નિહાળવાથી ભારતની અંતરિક્ષ ક્ષેત્રની તમામ ઉપલબ્ધિઓ વિશે જાણકારી મળશે. આપણા સેટેલાઇટ્સ અત્યારે જે મોકલવામાં આવ્યા છે તે શું કામ કરી રહ્યા છે, આપણા પીએસએલવી કેવી રીતે ઉપગ્રહને દેશમાંથી લઈને પૃથ્વીની બહાર ભ્રમણ કક્ષામાં અંતરિક્ષમાં છોડે છે, એ તમામ ડિટેલ્સ સચિત્ર ઓથેન્ટિક માહિતી સાથે મૂકવામાં આવી છે. ત્યારે આ પ્રદર્શન અને આ પ્રદર્શન સાથેનો વિશેષ કાર્યક્રમ તારીખ 23 અને 24 ઓગસ્ટ એમ 2 દિવસ સુધી ચાલવાર છે. 23મી તારીખે ભાવનગર જિલ્લાના જિલ્લા પંચાયતના પ્રમુખશ્રીના હસ્તે તેનું ઓપનિંગ કરવામાં આવશે, શુભ ઉદ્ઘાટન કરવામાં આવશે અને ત્યારબાદ આ પ્રદર્શન તમામ લોકો માટે વિનામૂલ્યે ખુલ્લું મૂકવાનું છે. સવારે 9:30 વાગ્યાથી લઈ સાંજના 6 વાગ્યા સુધી આ પ્રદર્શનની મુલાકાત લઈ શકાય છે. ત્યારે તળાજાની તમામ સ્કૂલો, ભાવનગર સુધીની તમામ સ્કૂલોના વિદ્યાર્થીઓ, લોકો, યુવાનો, અભ્યાસુઓ તમામને એ અપીલ કરવામાં આવે છે કે રાષ્ટ્રીય અંતરિક્ષ દિવસની ઉજવણીના ભાગરૂપે તૈયાર થયેલો આ કાર્યક્રમ આપના દ્વાર સુધી પહોંચ્યો છે, ત્યારે આપ તેની ચોક્કસથી મુલાકાત લો, પ્રદર્શન નિહાળો, માહિતી મેળવો, માર્ગદર્શન મેળવો અને એ પ્રકારે ભારતની એ અંતરિક્ષ ક્ષેત્રની સિદ્ધિને આપ બિરદાવો પણ ખરા, એ વૈજ્ઞાનિકોની સિદ્ધિને પણ બિરદાવો અને કાર્યક્રમનો એક ભાગ બનો. સૌને આ પ્રદર્શન નિહાળવા માટેનું આમંત્રણ છે. તારીખ 23 અને તારીખ 24 ઓગસ્ટ બંને દિવસ સવારે 9 વાગ્યાથી લઈને સાંજના 6 વાગ્યા સુધી આ પ્રદર્શન વિનામૂલ્યે ખુલ્લું છે. આપ સર્વે રાષ્ટ્રીય અંતરિક્ષ દિવસની ઉજવણીના ભાગ બનો અને પ્રદર્શનને ચોક્કસથી નિહાળો.